જમ્મુ કાશ્મીરના પહલગામમાં ગત તારીખ બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશમાં પાકિસ્તાન અને તેના દ્વારા પોષિત આતંકવાદીઓ પ્રત્યે ભારે રોષની લાગણીઓ પ્રવર્તી હતી, જેના કારણે પાકિસ્તાનની શાન ઠેકાણે લાવવા ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતીય સશસ્ત્ર દળોના સન્માનમાં સમગ્ર દેશની સાથે સંઘ પ્રદેશ દમણમાં વિવિધ પંચાયતોમાં વિજય તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે કચીગામ અને દુનેઠા વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી હતી. સૌપ્રથમ કચીગામ વિસ્તારમાં માજી સાંસદ લાલુભાઈ પટેલના નેતૃત્વમાં નીકળેલી તિરંગા યાત્રામાં કચીગામ વિસ્તારના તમામ વયજૂથોના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેમણે હાથમાં તિરંગો અને ઓપરેશન સિંદૂરના બેનરો લઈને દેશ અને દેશના સૈનિકો પ્રત્યે તેમની અતૂટ ભાવનાના દર્શન કરાવ્યા હતા. ભારત માતા કી જય અને પાકિસ્તાન મુર્દાબાદના ગગનભેદી નારા સાથે કચીગામ ચાર રસ્તા પરથી નીકળેલી આ તિરંગા યાત્રાનું ઝરી કોઝવે પર સમાપન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ દુનેઠા પંચાયત વિસ્તારમાં મોહિની ફાઉન્ડેશનની ઓફિસેથી પણ એક તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જે દમણ ભાજપ જિલ્લા અધ્યક્ષ સ્થાને ગામના અગ્રણી ભરતભાઈ પટેલના નિવાસસ્થાને પહોંચીને સમાપ્ત થઈ હતી. આ યાત્રામાં નિવૃત્ત સૈનિકો પણ જોડાયા હતા, જેઓના હસ્તે ભારત માતાની પૂજા કરીને યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ બંને તિરંગા યાત્રામાં લોકોનો ઉત્સાહ વધારવા દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, ગણેશ ભંડારી, ડીએમસી પ્રમુખ અસ્પી દમણિયા, ભાજપ જિલ્લા પ્રમુખ ભરત પટેલ અને ભાજપ મહિલા મોરચાની ટીમો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો અને બાળકો જોડાયા હતા.
प्लीज मेहरबानी करके पीछे चला जाइए, प्लीज प्लीज। और मैनेजमेंट के लोग सब साथ।
कोई भी भाई बीच में नहीं चलेगा। आप लोग भी।
भारत माता के माता के पाकिस्तान, पाकिस्तान, भारत माता के, भारत माता के। धर्म पूछ के मारा था।
આજે જે તિરંગા યાત્રા જે કાઢવામાં આવી એ પૂરા દેશમાં ચાલી રહ્યું છે કે અમને સફળતા મળી. અમારા સૈનિકોએ એના ઘરમાં ઘૂસીને જે અમને કીધું, ધર્મ પૂછીને માર્યા, તો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, વિદેશ મંત્રી, રક્ષા મંત્રી શ્રી અમિતભાઈ શાહ એમના માર્ગદર્શન હેઠળમાં શસ્ત્ર દળોને, આપણા જવાનોને ખૂબ શક્તિ આપી અને માર્ગદર્શન આપ્યું અને એનો બદલો લીધો. આપણે વારંવાર આપણા પર નાની મોટી સમસ્યા આવે જ કરતી. જમ્મુ કાશ્મીરમાં જ્યાં જ્યાં બોર્ડર છે ત્યાં ત્યાં પણ આપણે મન બનાવ્યું આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ટીમે, બસ લોહા ગરમ હશે, લોહા ગરમ હે હથોડા માર દો, હથોડા માર દિયા ઓર ઘર મેં ઘૂસ કે મારા. હજુ તો ઘણું બધું બાકી છે યાર. તમે આજે કચીગામમાં અમારા કંઠેશ્વર મહાદેવ મંદિરથી જરી કોઝવે થઈ અહીંયા રેલી પૂર્ણ કરી. જે જે રેલીમાં અમારા ગામના ભાઈઓ બહેનો અને કાર્યકર્તાઓ અમારા દીપેશભાઈ સાથે હતા. એમના માર્ગદર્શન હેઠળ પૂરા દમણ અને દીવમાં અને સેલવાસમાં અમે રેલીનું આયોજન કર્યા કર્યું, તો એમનો આભાર વ્યક્ત કરું છું જે અમે રેલીમાં આવ્યા. એમનો જુસ્સા અને જોરથી રેલીનું આયોજન કર્યું. યુવા અને જવાનોએ, મારી માતા બહેનો જુસ્સો, તો આ રેલી સફળ થઈ અને મેસેજ બી સારો છે આ દેશ અને દુનિયાની અંદર. ઘણા દેશોએ આપણાને સપોર્ટ આપ્યો ભારત દેશને. ભારત દેશમાં જે શસ્ત્રનો ખજાનો છે એ બહુ પાવરફુલ ખજાનો છે. મોદી સાહેબને ખબર હતી કે આવતા વર્ષોમાં, દિવસોમાં શું થશે, એનો સંગ્રહ કરી અમારી લડાઈ ચાલુ રહેશે કાયમ માટે. ધન્યવાદ.
આજે દુનેઠા ગામમાં મોટી સંખ્યામાં તિરંગ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જે રીતના દુનેઠા મંડળમાં બહેનો, ભાઈઓ, મિત્રો, સાથીઓ એકદમ આપણા ભારતના સૈનિકો માટે સન્માન માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં બધાએ ભાગ લીધો. જે રીતના પાકિસ્તાન વારંવાર એમની જે નાકામ હરકતો ભારત ઉપર કરી રહી, પરંતુ આપણે સૌ જાણીએ છીએ આપણા આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ અને મોદીજી જે કહે છે એ કરી બતાવે છે એ એકસો ચાલીસ કરોડ જનતા જાણે છે. અને જે રીતના મોદીજીના નેતૃત્વમાં ભારતમાં પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીને સાફ કર્યા છે, તો આ તિરંગા રેલી આખા ભારતમાં પૂરે જોશ જોશથી થઈ રહી છે. અને આ તિરંગા રેલીનું હેતુ જે આપણા સૈનિકોનું સન્માન કરવાનું છે અને એ જ રીતના આજે દુનેઠા મંડળમાં આ તિરંગા યાત્રાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને મોટી સંખ્યામાં બધા ભાગ લીધો, એ બદલ હું દુનેઠા મંડળના દરેક ભાઈઓ બહેનોનું હૃદયથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કમોસમી વરસાદને પગલે શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા, તો શહેરને જોડતા મુખ્ય રેલવે અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા હતા. જો કે મંગળવારે રાત્રેથી જ કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો, જેનાથી શહેર અને આસપાસના વિસ્તારોમાં ઠંડક પ્રસરી ગઈ હતી. આ અગાઉ ઉકળાટભર્યા વાતાવરણથી લોકો પરેશાન હતા, પરંતુ વરસાદે લોકોને બફારાથી થોડી ઘણી રાહત આપી હતી. મધ્યરાત્રિએ શરૂ થયેલા વરસાદે ગરમીથી ત્રસ્ત થઈને ઘરના ધાબા કે બિલ્ડિંગોના ટેરેસ પર સૂતેલા લોકોની ઊંઘ બગાડી તેમને ઘરમાં ઘૂસવા મજબૂર કર્યા હતા. છેલ્લા પંદર દિવસોથી સમગ્ર પંથકમાં ઠેક ઠેકાણે ખાબકેલા કમોસમી વરસાદને કારણે કેરી અને લીલા શાકભાજીના ખેતીના પાકને ભારે નુકસાન થયું છે અને આગામી દિવસોમાં પણ હવામાન વિભાગે કમોસમી વરસાદ ખાબકવાની આગાહી કરી છે. વલસાડ અને આસપાસના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીને પગલે જિલ્લા કૃષિ વિભાગ પણ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. સંઘ પ્રદેશ સેલવાસમાં વિનોબા ભાવે હોસ્પિટલની સામે આવેલ એક બંગલાની દિવાલને ધરાશાયી કરવામાં આવી હતી. હાલમાં સેલવાસમાં માર્ગ પહોળા કરવાનું કાર્ય ચાલતું હોય, જેને લઈ માર્ગને બંને બાજુ કંઈ કેટલા સ્થળોએ માર્ગમાં આવતા અડચણોને દૂર કરવામાં આવી રહ્યા છે. આવનાર સમયમાં સેલવાસના મુખ્ય રસ્તાઓને પહોળા કરવાની કામગીરી ચાલુ રહેશે, ત્યારે માર્ગમાં વચ્ચે આવતા તમામ આવા અવરોધોને દૂર કરવામાં આવશે. પારડી નજીક ખડકી હાઈવે પર એક અકસ્માત સર્જાયો હતો, જ્યારે એક container truck number M H forty six B U four zero eight zero અને એક Maruti Suzuki X L six car number G J fifteen C K two zero two one વચ્ચે ટક્કર થઈ હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ, પરંતુ કારનો એક તરફનો આગળથી પાછળ સુધીનો ભાગ ક્ષતિગ્રસ્ત થયો હતો અને પાછળનો કાચ તૂટી ગયો હતો, જ્યારે કન્ટેનરને નજીવું નુકસાન થયું હતું. જોકે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કાર સવારનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.